હાસી.
હા, માના.
તો હવે આ છોકરે નકરા દોરના ઓલો ભૂસ થઈ થઈને આ છોકરે ફેંક્યા છે અને પવન બહુ છે તો કીધું બધું ધોઈ નાખીને વાળી નાખીને સાફ કરી નાખી.
એમાં શ્રાવણી.
હા. આમ તો નીચે આવી છે. પવન છે, આમથી વાળું તો આ બાજુ આવે ને આ બાજુ વાળું તો આમ વયો જાય છે, નકરો ઓલો ઉડે છે કચરો. જો, હવે ધોઈ નાખ્યું. આ છે ને ધૂળ બધી નીકળી જાય ને તો ધોઈ.
કઈ બાજુ લઈ જાઓ?
મમ્મી બાજુ મારી જશે.
બહુ સરસ થઈ ગયું છે. હાલો, હાલો. આવી ને આવી. એક દિવસમાં કાલે પવન તો નહોતો પણ તોય ધૂળ ક્યાંથી આવી ખબર જ ન પડી.
ઉપર જ છે કે નીચે?
ટાંકો ખાલી છે ને ત્યાં ટાંકો ભરવાનો છે.
સુપડી ઉપર છે.
હે?
સુપડી.
ના, એ નીચે આવી છે, લેતો. એટલો ઢગલો અહીંયા છો ને એટલો ઢગલો સામે હોતે છે. બે બાજુ ઢગલા મોટા મોટા થઈ ગયા. બોલ રીના. ઢગલા જો, આપણી ધૂળે જ ઉડીને આવી છે. કાલે તો કેવી પતંગો એટલું હાવ પટુ પતંગ સગાવી નહીં. તો ચાલો હવે રીના અમારે બકાલું ઉતારે છે.
લઈ લો.
રીંગણા હા ઉતારી લે. મોટા થોડાક થવા દીધા હોત ને રીના તો તોડી લેવું, બીજું હું. અહીંયા હોતે છે, અહીંયા બે ત્રણ
તો હારે ઉતરશે.
લઈ લે, હારો હાર લઈ લે એટલે થઈ જાય.
હું એક કઈ નવું નવું ઉગ્યું છે કઈ?
અને રીનાને તડકો લાગે છે તો રીના નથી ગમતું. હે, રીંગણા છે.
જો આવડું છે.
હા, મોટું છે. અહીંયા હોતે છે, આ લઈ લે ને.
ટકા જોવાનું કર્યું છે સ્ટાર્ટ. ડોલનું ઝાલક મારી. એ લઈ, હું લઈ લઉં છું. એક તો મજા જે લે લે લે.
હા, જોરથી ઝાલક મારી લે. લઈ જા ભાઈ.
તો એ ધૂળા.
તે બહાર તો નીકળી જાય ધૂળ. બરોબર. એ આ મમ્મી રીંગણું યાર બિચારું. આમ ધોઈને રાખ દે પછી. અત્યારે રાખ દો અહીંયા.
હા હા, સરસ.
રેડી ને?
ચાલો હવે ઓલી બાજુ જવા દેજો, ઓલી બાજુ ધોઈ નાખી.
Okay okay.
હા, એ ડોલ.
મસ્ત હાઈ ક્લાસની.
થોડું તો કરા ડોલ નાખે હજી.
અહીંથી નાખ ને એટલે હાઈ ક્લાસનું ધોવાય જાય. લઈ લે ફટાફટ ડોલ. હજી રાંધવાનું બધું બાકી છે ને મોડા ઉઠ્યા છે તો છોકરાઓ મારે શું કરું? રીના પગ બાજુ ને. હા હા, બસ લે હાલ. રીના ભાઈ છે ઓલી બાજુ.
હાલ.
કેટલો કદરો થઈ ગયો.
હા, વાંધો.
ઓલી બાજુ.
લઈ લઉં વિશે.
એમને ખાલી ઝાલક મારીને રેડી દે નીચે.
ઝાલકમાં ઈ તો કરું તો હું કરું?
મમ્મી હવે.
પાણી તો મારો હાથ દુખવા મળ્યો આમાં હાવણાથી ધોઈ ધોઈ, વિશ્વ હાવણાથી ધોઈ ધોઈ હું પાણી કાઢું.
મમ્મી મેદાનમાં આવી ગયા છે.
કઈ હું ટાંકામાં એક થોડું પાણી સર કીધું ધોવાઈ જાય ને એ બાને ઉપાધિ છે.
હવામાં તો નાખી દો.
હે ઝાડવામાં હવે એ કાલે તો નાખ્યું તું ઝાડવા, પાણી તો છે પસપસે છે. મહિનામાં એક બે વાર તો ટાંકો ધોવાનો ને અગાસી ની તો હોય જ ધોવાનું, એટલે ઉપાધિ નહીં, હું ધોવાઈ જાય.
અહીંથી એક લઈ લો મમ્મી એક વાર.
રીના આ ઝાડવા બધા ધોઈ નાખું ને, પાંદડા ધોવાઈ જાય સરસ છે.
હમે હમે એક વાર અહીંથી એમ લઈ લો હાથમાં.
હે ના ના એ કઈ નથી લેવું.
પછી
હાલો આ ઝાડવા ધોઈ નાખું, કઈ બાને પવાઈ જાય અને ધોવાઈ જાય.
અહીંથી આ.
ક્યારામાં નહીં.
મસ્ત ધોવાઈ ગયું. ત્યાં ઉસાણ જેવું છે એટલે ત્યાંથી ઓછું પાણી જાય ને અહીંથી રીના જ્યાં છે ને ત્યાં જ વયું જાય છે પાણી. તો છોકરાઓ બે થાકી ગયા છે તો બેઠા બેઠા પાણી બધું કાઢે છે. અગાસી મસ્ત સાફ થઈ ગઈ છે આપણી. અને હવે આ પતંગોના બધું છે ને બાસકા ભર્યા છે કચરાના, એ બધા નીચે ફેંકવાના છે. હાલો હું જાઉં છું નીચે છોકરાઓ.
Yes yes.
આખી અગાસી તો રીના અને વિસુ ધોઈ નાખી છે અને હવે જાય છે પટુને તેડવા.
ટ્યુબ લેવાની નાની.
ઈ પછી લેવી નકા કરીને.
જો આ નાની હારું ટ્યુબ લેવી છે. બનાવે છે આ બે તડફડિયા મારે છે, બે મોટા છે એ જોવે છે.
મસ્ત બને છે પણ એટલે હું આવ્યો દોડતો દોડતો.
અને ગલ્લુ મારો હા ત્રણ ચમચી આમાં ચટણી નાખી છે. જોતો હામું
એટલી બધી નો પછી બનાવે.
ચિંટુ,
એટલી બધી ચિંટુ મેં નો ચટણી નો ખવાય,
હજી તો હું ફોન લેવા ગઈ ને એટલી વારમાં તો ચટણી તો મારે ધડાધડ નાખવા માંડ્યો એવું છે.
પેટ બગડી જાય.
સાંગ તમને કહું, ઓલાય 3 ચમચી ચટણી નાખી અને મેગી બનાવી છે.
એક બોલું દે તે ખાધું? પટુએ ખાધું બિસ્કિટ?
હા હા
હે જીગી, ખાધું બિસ્કિટ?
માં ઘડી ખમો બનાવશે, આપણે નથી શાક બનાવવું, એ આફડા બનાવી છે.
એવું કરે જો તો.
પણ માર સુધારા.
ના ના એને જેવી ડુંગળી નાખવી એવી નાખશે, એ બનાવશે શાક.
મમ્મી, હું કહું ખબર?
આપણે આજે ખાલી ખીચડી ને એવું જ બનાવવાનું છે. હવે રીના અત્યારે કબાટ મારો વીખી અને બેઠું.
હલ્દી નો ઓલો
હે હું હું
ખીચડીમાં ડુંગળી નાખી છે.
હું કઈ છે
એકલો એકલો શું ખાશો?
પીળો ખીચડો
બિસ્કિટ ખાતો તો ગુડ ગુડ ડે બિસ્કિટ ખાતો હતો.
કોને પાર્થાને છે? આ પટ્ટુ પાસે બે છે, પટ્ટુ પાસે બે. વાહ વાહ, આમ જો એ બીજું બધું તો ઠીક, ઈ લે એ જોયા જેવું છે.
નાની ના નહોતા ને આ બિસ્કિટ તમારા હતા
ના રે, હું ના બિસ્કીટ ખાઉં.
તો ભલે.
લે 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 એટલે ખબર પડે. વાવ વાવ ગલું જોઈએ એટલો વેચ જેવડો છે.
નો ભાવ બિસ્કીટ. આવું સરાય.
હા
ચિંટુ મારે ચિંટુ
શું?
છોકરાને મેગી આવે.
મારા હાટુ રાખી રાખજો.
પણ થોડી ચાલો, હવે રીના બેસી ગઈ છે.
બે દી પહેલા ની કઈ ખબર નહીં. શું છે?
આ શાક આમ કેમ કાંઈ નથી હે?
ચાલ, એમાં
આ બુધ હશે લાગી છે.
હજી નવો જ લઈ આવી છે.
એક જ મિનિટની ચા ખાઈને આવું મેગી કેવી બની.
સાખી લેવા દો ને જરીક, કેવી થઈ છે.
રસો નાખી.
જા, ધીમું ધીમું કરતો કરતો બેહી ગયો વિસુ.
ભલે ખાય.
ચીંટી રસો નાખ ની. બસ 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 બસ, તારે પછી નહીં વધે.
અને બધાને ભાગાય ભાગાય પટ્ટું પાડી દે છે. પટ્ટુ એ મેગી બનાવી.
એટલી બધી નહીં.
પટ્ટુ
એને કેટલું આવડે છે.
કોને ભાઈની?
ઓલા બસાકાની
એ તો વાત છે.
બસ, નથી ખાવી.
ટુકડા ટુકડા બનાવે છે તો.
મારામાં નાખ દે.
એમાં તમારા છોકરાને આવડે છે આવી મેગી.
મને તો જોઈને જ તીખી લાગે છે.
બસ બસ બસ, એટલી ખાવા દે.
તે કે તું તો નહીં જ ખાય હે કે રીના આ બે ખાઈ લે. રીના એને વિસુએ તો બે સેમ કપડાં પહેર્યા છે
ટુકડા તો આવે, રસોડા કહેવાય, રસોડા.
રસો રસો
રીના.
ભાઈનો રસોડા.
રસો રસો.
આને ભાઈનો ઠામ કયો છે?
હે ગલો, જેણે બનાવી ને એને ઝાઝી ખાવાની કા ગલો?
લાઈ જરીક દો.
એવું
એ આ શું છે? ચપટી એક રસો છે. આ તારો રસો આમ તરેલો આખો મોટું વાસણ છે ને.
તીખી લાગે છે યાર.
બહુ ગરમ ગરમ ખાતા ન આતરડા ઓલા થઈ જાય હો. બહુ ગરમ ન ખાતા,
માં એમ કે ગરમા ગરમ ન ખાતા હો ગલો.
કેવી બની?
હું ટેસ્ટ કરું.
આતરડા ઓલા થઈ જાય.
વાવ, આ ડુંગળી એકદમ લાલ થઈ જાય મસ્ત. અને પછી તો સેવ ડુંગળીનું શાક સાહેબ, આને સેવ ટમેટા નથી કહેવાતા, સેવ ડુંગળી. આ ટમેટા હજી સુધારવાનું કામ ચાલુ જ છે રીનાનું. કા રીના? જોવ જ છું, રીના મોઢામાં નાખતી નથી. હે રીના, અહીં તો દૂધ હટતી ન, દૂધ મારું બગડી જાય. ચાલશે, મારે અહીંયા રોટલી બનાવવાનું કામ ચાલુ છે. એના પપ્પા દર વખતે જ્યારે સેવ ટમેટાનું શાક હોય ને તો એને મસ્ત આવડે છે બનાવતા કા, બહુ મસ્ત બનાવે છે. હું બનાવું છું હાઈ ક્લાસનું, પણ એની કરતાંય મસ્ત બનાવે છે. એટલે આપણી રોટલીનું કામ ચાલુ છે.
શું બોલાવ?
ફોન ઘુમાડતી ઘુમાડતી રોટલી બનાવે. મને એમ કે રીના વિશું રોટલી આ વખતે કામ કરાવવા લાગશે, પણ રીના આ વખતે મને મદદ જ ન કરી કાંઈ કામની હોય એવું છે રીનાનું.
મને શું બોલાવ્યો નીચે?
હે, કાંઈ નહીં, જમવા માટે તાર પપ્પાએ અત્યારે જો સેવ ડુંગળીનું શાક બનાવ્યું છે સરસનું, અને ખીચડી બની ગઈ છે. અને તાર ખાવું તો આગળ કહેતો હતો ને મને ભૂખ લાગી છે. બે ભાઈ મેગી ખાતા હતા, બનાવતા હતા આગળ, તે કીધું ખાઈ લો.
હા હા.